અને સીતારામ અને રામ રામ અને જય માતાજી અને જય વછરાજ. હું ઉઠી ગયો આજ સવાર સવારમાં વહેલો અને હું જાઉં હું દુકાને સિગરેટ પીવા. આજે મમ્મી ને પપ્પા ને કોઈ ઉઠ્યા નત અને આપણી બીન આવે ગઈ પાછી ઘેર. આપણી બીન પણ આવી ઘેર, એટલે એ લોકો ઉઠ્યા ને તો જે કાલે રહી ગામમાં ગયા અને થોડાક કામમાં હતા એટલે બે ત્રણ દિવસથી આના વ્લોગ બંધ હતા આપણા. અને એવું આપણી વ્લોગ રેગ્યુલર આપણા ડેઈલીથી ડેઈલી આવી જશે કાયમ, નવી નવીન નવું નવું આવવાનું જ છે કાયમ, સમજી લ્યો કે લઈ જાઓ. અને આપણી નીકળે ગા સિગરેટ પીવા, સિગરેટ પીએ અને પાછા રિટર્ન ઘેર આવ્યું ત્યાં તો મમ્મીને ઉઠે ગાઈ છે. એટલે મમ્મીને ઉઠે ગાય છે, ચા પાણી ને નાસ્તો ને બનાવી છે. એટલે મમ્મીની કે વહેલું ઉઠે જાય, વહેલા આપણે પૂગે જાઉં ત્યાં તો રિટર્ન ઉઠે ગાય છે. સિગરેટ પીએ પૂછ્યું ને ઘેર તો ઉઠે ગાય છે મમ્મીને. તો મમ્મીને ઉઠે ગાય છે ને તો પછી નાસ્તો ને બનાવે છે, તો નાસ્તો ને આપણી કરેલી હું એટલે રેડી, એક નંબર બધું કમ્પ્લીટ. અને આપણી જો જઈએ એવું સિગરેટ પીવા તમને બતાવવા જુઓ, એક નંબર મોજ છે. સવાર સવારમાં વહેલા ઉઠીએ એટલી મજા જ અલગ આવે કીકો ને સવારની મોજ તો અલગ જ છે આખી. આપણો દી એક નંબર ઉગે, આપણા કામ હોય એ બધા કમ્પ્લીટ થઈ જાય. સવારના વહેલા ઉઠીએ એટલે બધું કમ્પ્લીટ કામ થાય ને, એમ કે આપણી કામ તો કમ્પ્લીટ થાય, આપણી કરીએ તો જ થાય, બાકી કામ કમ્પ્લીટ થાય નહીં મારા લઈ જાઓ. કમ્પ્લીટ કરવા માટે આપણી જવું પડે કામ પતાવવા, આપણા જે કામ હોય એ આપણી પતાવવા જવા પડે. એકલા એકલા તો જો સમજી લ્યો પતે નહીં, ભેગું ન થાય. એટલે આપણી કરવું પડે, આપણું કામ આપણી જ કરવું પડે, બીજા કોઈ તો કંઈ કરે નહીં, સમજી લ્યો. એટલે આપણી નીકળે ગયા એવો આપણા લતામાં. અને જો લતામાં એ કોઈ વીઠું ને હજે વાગ્યા હમણાં સાડા છ અને ગાય ઊભી, બીજું કોઈ એટલી કોઈ હે નહીં મારા કલે જાવ. દુકાન આગળ આપણે પૂગવા આવ્યા ને દુકાનની પૂગી ગયા, દુકાનની જઈને સિગરેટ લઈ લઈએ એટલે રેડ અમે પૂગે ગયા આપણી દુકાનની, એટલે સિગરેટ એવું લઈ લઈએ. એટલે એને આપણી રિટર્ન થઈ ગયા અને બીજી ગલીમાંથી હવે એવા લઈ જાઓ આવ્યા આપણી દુકાનની બીજી ગલીમાંથી અને જાય બીજી ગલીમાંથી. માસી વિભાત એટલે આપણી માસી આગળ ઊભી ગયા બે મિનિટ અને વાતચીત કરી. મેં કીધું આવજો ઘેર, પછી મેં કીધું હું નીકળે જ્યાં હાલો હું જ્યાં, મેં કીધું તમે આવજો ઘેર અમારે, તો કે હા, એ કે આવ્યું. અમારા લતાનું શંકર ભગવાનનું મંદિર છે, જોવો તમે. હું ન જ્યાં સવાર સવારમાં અંદર આપણું ભેગું ન થાય, આપણી નાયા ધોયા વગરના હોય લઈ જાઓ.
જો કૂતરો કારણ વગરનો ભહે, કંઈ નહીં કારણ વગરનો હવાર હવારમાં કૂતરો ભહે, એ એવો તોફાની હે અમારા ઘર આગળ, સમજી લ્યો કે વાત પૂછોમાં ગઈ. હા, ગમે એની પસાડે ઝારને તાર રસ્તામાં ને રસ્તામાં લઈ જાઓ. હા, ગમે એ જાતું એને અજાણ્યું માણસ બિચારું ખબર નહીં ને તો દોડેલી એની બટકો ભરેલી. આપણે પૂગે ગયા એવું આપણા ઘર આગળ પ્રોપર. ઘરથી કંઈ કંઈ સેટા હે નહીં મારા લઈ જાઓ. આપણી પૂગ્યા આપણા મોટા પપ્પાના ઘર આગળ, આપણા પપ્પાના ભાઈ આગળના ઘર આગળ પૂગેગા અને અહીંયાથી એવું જઈએ આપણે ઘેર. અટાણ અટાણમાં તો કોઈ ઉઠું ન હોય, આપણા જેવું નવું તો કોણ હોય તે ઉઠે અટાણા અટાણામાં સવાર સવારમાં. તમે કહેતા છે કે આ કેવી કેવી જગામાંથી જાય, પણ અમારા ઘર આગળથી રસ્તો જ આવવો પડે. આપણું બાઇક પડ્યું. હવે મિત્રો આપણે પૂગ્યા કે ઘેર મારા લઈ જાઓ. એટલે એવું ઘેર જઈને તમને બતાવવા બધું કે મોર્નિંગમાં કામ હાલે ને કામ નથી હાલતું ઘરમાં. જો કેવું હોય એક નંબર. કોઈ ઉઠું તો લાગતું નથી. આપણે ડેલીમાં ગયા જો આથી. અને આ જો સવાર સવારમાં ફૂલું ને કેવા મસ્તીના લાગે ઝાડવા ને હા અલગ જ લાગે કંઈક એક નંબર. જો હગો તમે મસ્તીના ફૂલું હે. આયો આકડો હે, જો કઈ ઘટે નહીં હવાર હવારમાં. ઊભા આપણે મજા જ આવ્યા રાખે. ઝાડવાની પાસે બેઠા રહીએ તો એ મોજે જ આવે, બીજું કંઈ ઘટે નહીં. અહીંયા આપણી ઘરના આંગણે તો જોઈએ ને એક ઝાડવું હીરાવાળું, જો લ્યો તુલસીજી કેવી છે, બહુ મોટી દુનિયાની. હજી ડબલામાં વાવી એટલી નાનકડી થાય, ડબલામાં તો મોટી ન થાય કે એના થડ ને નીકળવા ના દઈએ. એટલે પાછા જો તમને બીજા પીળા કલરના ફૂલ બતાવવા. જો આ કેવા હે મસ્તીના, એક નંબર મસ્તીના ફૂલ. જો હગો તમે જુઓ, કંઈ ઘટે જ નહીં હો મારા કલેજા. હા, એક નંબર. અહીં જો હગો તમે જો કેવા લાગે. આ સવારનું જ, બાકી બપોર પડે એટલે આવા ના હોય ફૂલ કલેજાવ, હવે અલગ જ થઈ જાય આખું. કોવાયર ને જો કેવા લાગે ઝાડવા ગમે એટલા સવાર સવારમાં એક નંબર જ લાગે મસ્તીના. એવા આપણી ઉપર સડીએ જે ઉઠ્યા ને આપણા ઘરના ઉઠે પછી એવું કામ કરે ને કામ ન કરે દેખાડા પછી તમને બધું સામ્રાજ્ય અમારું. જો કલેજાવ મારી મમ્મી બનાવે સા, ઉઠે ગઈ મારી મમ્મી હમણાં જ જો ઉઠ્યા છે અને સવાર સવારમાં બનાવે સા, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ ને રામ રામ. જો સા પીવો હોય તો જા આવો સા મૂકા. સવારનો ઉઠે સાડા હાથ એવો થયો છે, તમારે પીવો હોય તો આવો સા બનાવવા. જા ખાંડ નાખા, ત્રણ ભૂકી નાખી.
સવાર સવારમાં કલેજાવ સા પીવો. હું તો કારુકની વાત જોતો હતો, મારી મમ્મી ઉઠે ને તો ભેગું થઈ જાય. હું ગોતો સિગરેટ પીવા, તમને બધી બતાવવા જ આગળ આગળ તમે જોતા જ જાહો. એટલે સિગરેટ પીને વયો આવ્યો અને મારી મમ્મીની વાત જોતો હતો. મારી મમ્મી ઉઠી, મેં મમ્મી ચા બનાવું ને તો કે હાલો બનાવાય કે હું.
આ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વરસાદ બંને રહેતો, મેઘરાજા એ મન મૂકે ને વરહે. જો ફણ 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 ચાલુ જ છે, બહાર નીકળવાનું મન નથી થતું, હરખી કામય નથી કરવા દેતું, લુગડા હુકાય નહીં. ઉઠે ને બારોબાર જાવું કા સાન બસ ખાધા રાખો ને ઘરમાં બેઠા જ લ્યો. વરસાદ બંધ જ નથી રહેતો. મુઈ પોરબંદરમાં વરસાદ પડ્યા પડશે, ઝીણો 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 ચાલુ જ છે, એક ધારોય નથી વરસતો. અડધામાં પડે તો અડધામાં બાકી બંધ હોય. આઘેરા જઈએ ને કે આ તો વરસાદ ને તમારે હે તો કે હા છે વરસાદ. આમાં બિચારા મજૂરી માણસ કામ કરે કયો, હજે માણસ એ ખેતરમાં વાવ્યા ને પૂરા બિચારાની કોઈ નેદણા કર્યા ને માંડવિયું વાવી હોય તો નેદવ્યું પડે, ખડ થેગા હોય તો માંડવી કાંઠી થાય, કયો જાય હરે જાય આઈને સાફ સફાઈ કરે તો કીક અસર થાય ને. અને ખેડૂનો તો બિસાડાનો કોઈ આરો જ નહીં. ખેડૂત કરે માણસ કે ખેડૂત મહેનત કરે અને આમાં મજા હે તો મજૂરી નહીં જ માણસ છે, મજા છે. પાંચસો પાંચસો સાતસો સાતસો રોજ છે અટાણે. ખેડૂતે કામ કરી લઈએ તો આવ તપેલો સાફ કઈ વધે નહીં વાહે બિસાડાવને. એ તો આ નવા જૂનું કરે એ જ જડતું હોય તો હાસું.
ખેડૂત બધાય બધાય સમજાણા, પણ જે રોડ ઉપર ને રહેતા હોય બિસાડા એની કામ હાલત થાય, એ કેની કહેવા જાય, એ તા કોઈની કાંઈ કે ન હગે ને કોઈની.
આમાં હાલત જોવો તો ગરીબ માણસોની કોઈ હારો જ નહીં, ગરીબ માણસને કોણ જોવે?
આપણે તો હાલો ઘરમાં ઘરે જઈએ, પણ એ બિસાડા
એટલે દૂધ નાખા તમારે રેડી આ જેવો દૂધ નાખા, ચા પીવો હોય તો એકદમ આવો. આપણી પેટ બારીએ, આપણી દેહ હગીએ એમાં ને દીધા જેવાય ને તો એટલી મૂડી મિલકત આપણા પાસે હોય નહીં આપણે કોઈની સપોર્ટ કરે હગીએ. પણ તમે કોઈ સપોર્ટ કરે હગો હોય તો ગરીબ બધાની સપોર્ટ કરો. અમે તો અમારે તો આપણી આ આંગળી સીંધીએ તો કહેવત છે ને કે દેવાઈનો તો દયા રાખો અને આંગળી સીંધો તો પણ પુણ્ય તમને થાય. એટલે આપણે આંગળી સીંધીએ.
તમારાથી જો દેવાય તો દિયો, બાકી આમાં કોઈ હારો ને. હજે તો વરસાદ ચાલુ થયો, પણ આ હાથમું કરવા દઈએ તો સારું છે, નકર આવ મને તને જ લાગતું કે હાથમુંનો મેરો કરવા દીધો.
ઓલા વખતે તો બધાયનો બગાડે જ નાખ્યો તો.
આ આજુક લઈ હું જો આ વરસાદ અહીં અહીં કરે તો વરસાદમાં અટાણે બિસાડાવી કેટલો વા મનમાં કેટલું રાખ્યું હોય કે હાથમુના મેળામાં મેં આ કમાહ્યું ને આ કમાહ્યું ને દુકાનું કર્યું ને વા જગ્યાએ ભાડે રાખે એટલે એટલા ભાડા ભરવા, કાંથી આ કાઢે કાંથી, કેમ કરે બિસાડા? આ વરસાદ આવો ને આવો અટાણે ને તો હરખો ને જ વરસતો, મોકો જ હાસર છે. તમારે જોવું હોય જોજો, હાથમું ઉપર જ મોકો હાસર છે. તો કામ ભગવાનને તો પુગાતું ને, માણસ હોય તો માણસ માણસની લાકડીઓ લઈને મારવા જાય, વાકી ભગવાન પાસે નહીં જાય કે વરસાદ બંધ કરે તારો. આ તો મેઘરાજા વરહે મન મૂકે ને જતા ખરી મરજી પડે તાર વરહે. આ કાંઈ એનો ન્યાય છે કે અન્યાય છે કે ખબર નથી પડતી આપણી, આપણું કુદરત મેં હાલતું ને તો પછી સાપી હોય તો હાલો.
આ પબ્લિક એ પહેરી કાં હાલે, એના સિવાય કાંઈ ન હાલે. પબ્લિક એના આગળ જ પહેરી હાલે, બાકી કોઈ જાતથી કોઈ આગળ પહેર્યું ન હાલે. હા, ભગવાન હે ને એ જ સીધી ના કરે બધાયની, બાકી પબ્લિક આ સમજે, કોઈના બાપનું ન સમજે. હા,
પણ પબ્લિક વાળા બિચારી કામ કરે, પબ્લિક કામ કરે બિચારી, પબ્લિક કામ કરે, પબ્લિક એ આપણે હારી
પબ્લિક જેવો જ ભગવાન થેગો, જેવું પબ્લિક કરે એવું ભગવાન કરે.
પબ્લિક પબ્લિક નહીં ભગવાન પણ આ માણસની પૂગે કોણ? ભગવાન.
હા,
માણસની માણસને જ પૂગતા, પણ આ ભગવાન પૂગે. ભગવાનની લાઠીમાં અવાજ ને એક ઘા ભેગું તો માણસ આમ ઉભે રહીએ, સમજ્યા? બાકી એવી સીડી કોઈ નથી ને કે ભગવાનની કોઈ હક ન દે. ભગવાનની આવા મેં મૂંઘાઈની મરણ, માણસ કે ને મૂંઘાઈ મરણ અને મેં આવી વસ્તુ ત્રણ શિયાળીની એના પાસે રાખી, નકર ત્યાં માણસ સીડી સડતું સડતું ઉપર સડી જાય.
ન્યાય ભૂગે.
પણ એવી સીડી કોઈ ને કે કુદરતની જ ને પુગાતું, નકર માણસ હસવાય નહીં હો કાંઈ. કુદરતની આ તો માયા છે બધી દીકરાઓ. એ કહે કે મણી કોઈ પૂગ્યું ને ને પૂછ્યા નહીં, તમે શાંતિ રાખો, પણ તોય શાંતિ નથી રહેતી આપણાથી, રીએ નથી રહેતી. તમારે સા પીવો હોય તો પાછા આવી જાઓ, નસો સડે જાય. જવું પિયા
સાખે હવાર હવારનો સાપ પેલો મારી મમ્મી.
જો આ સા મજા આવે, થોડોક નશો કરા,
કેવો બન્યો મમ્મી? બરાબર બન્યો?
જરાક મોરો બન્યો તે ખાંડ નાખા.
જો મોરો બન્યો એટલે ખાંડ નાખે. એટલે હું એ જ કહેતો હોય બધાયની કે હે ને શાખેને જ બનાવાય. મારી મમ્મીની જ જાત ને તારે કહેતો હોય, મેં શાખેને બનાવીએ ને તો વાંધો ના આવે.
શાખેન બનાવવાની જરૂરત ન હોય, રસોડામાં બાઈની કાયમ માણસની આદત પડે ગઈ રસોઈ કરવાની, મને આદત પડે ગઈ. પણ હું આમાં તમારે સામું ધ્યાન દેવા મૂકતી હતી, ખાંડની સબ્જી કેટલું નાખી ગણતા ભૂલે ગઈ, એમાં પાછી મારે ઘટીથી નાખવી પડી હો. નહીં માં કામ આપણે કાં કોઈ દંડ કરે.
જે કામ કરો સરખું કરો.
ને તમે અમારી મદદ કરો, એવી ને એવી કર્યા રાખજો અને ફૂલ સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં ફોલો બેક દીજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરજો અને લાઈક અને કોમેન્ટ તો ભૂલતા નહીં મારા કલેજાઓ.
જો મને બોલતા આવડ્યું, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો. અને dev odedara તેર નંબર યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બધાયમાં એણે ઓલી કાં કે આ આઈડી ચેનલ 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 યાદ આવ્યું મળી નહોતું, યાદ આવ્યું, આજ તો બધું આવડે ગયું. ચેનલ એની એમાં ચાલુ જ છે ચોવીસ કલાક, તમે જોજો. અને તમે એને ફોલો કરો તો એ હાઈ ક્લાસ મૂકે. અટાણે તો જો કે એ મૂકે હતી કે કાંઈ ન મુકાય ને આઈ ન મુકાય નહીં, પછી એ તમારી તમારી ઓલીએથી આગળ આવતો જાય ને મનથી મનથી ઉતારે. એ કોઈ પાસેથી કંઈ મદદ લેતો ને એકલો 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 કરે. એકલો કરે તો તમારી સપોર્ટની જરૂરત છે. એની કોઈ આગળ પાછળ સપોર્ટ કરે ને તમે જ છે. પબ્લિક કરો તો એ આગળ આવે. તમને જો ગમતો હોય ને એના ઓલા વિડીયા ગમતા હોય તો તમે એને આગળ લ્યો, તો અસલ અસલ વિડીયા દેખાડીએ તમને હો. એટલી વિનંતી છે મારી. ભગવાનની દયા જો તમે કરો તો, બાકી તો ધરાર અમારાથી ન તમને કહેવાય. સા પીવો હોય તો આવે જાવ. હાલો હાલો હાલો, અસલ સા.
હાલો એવું કલેજાઓ, આપણી સા પીએ લઈએ, સા બને ગો એટલે એવું સા પીવાની તૈયારી છે. મમ્મી નાખે કેટલીમાં એટલે સા પીએ લઈએ આપણી.
ને હવારે હવારે બધાની સીતારામ ગાડીઓ ગાડાન ભરાય એટલું હો કે હવે છે પ્રભાતના પોરમાં રામનું સીતારામનું નામ બોલો. આ કોઈ દી ભૂલજો માં. સીતારામ છેલ્લે આપણો ઉદ્ધાર ઈ જ કરીએ, બાકી કોઈ નહીં કરે, કોઈ નહીં કરે. બધાય મૂકી દઈએ, બાકી ઉપલો ઉદ્ધાર કરીએ. આ જીવને કાંઈક ઠેકાણે લગાડીએ, એટલું યાદ રાખજો. હા, જય માતાજી, જય ભગવાન.